હેલો મારી વાલી વાલી બહેનો, આજે અમે તમારા માટે પેરામણીમાં ચાલે એવું જબરદસ્ત કલેક્શન લઈને આવી ગયા છીએ. પહેલાં હાજરમાં અત્યારે મારી પાસે ત્રણ ડિઝાઇન સાવ નવી અને લેટેસ્ટ આવી છે, તે ત્રણ ડિઝાઇન બતાવી દઉં. બાકી ઘણી બધી સાડીઓ આપણી પાસે અવેલેબલ છે, તો માર્કેટમાં નવું અને યુનિક અત્યારે આ ત્રણ ડિઝાઇન છે. ત્રણેય ડિઝાઇનના પહેલાં તમને કલર બતાવી દઈશ, પછી તમને આખી પૂરી માહિતી આપીશ. અને પ્રાઇઝની વાત કરું તો માત્ર ને માત્ર 199 રૂપિયામાં મળી જવાની છે સાડી. તમે જોઈ શકો છો કે જોરદાર કલેક્શન આવશે અને હાથીવાળી બાંધણી ડિઝાઇન છે. અને છેલ્લે તમને એક ડિઝાઇન બતાવું, એ તમને કોઈ પાસે જોવા મળવાની નથી એવી લેટેસ્ટ ડિઝાઇન જોરદાર મૂકેલી છે. આ ડિઝાઇનમાં તમને છ કલર બતાવી દીધા, હવે તમને બીજી ડિઝાઇનમાં છ કલર બતાવી દઉં. અત્યારે બધોય સ્ટોક હાજરમાં છે. જે કોઈ બહેનોને ઘર બેઠા વેચવા સાડી જોતી હોય તો અહીંયાથી તમને માલ મળી જવાનો છે. તમે જુઓ, ખાલી ડિઝાઇન જો, માર્કેટમાં જોરદાર લાગશે. અને આની સાથે તમને ફોટો અને કવર બી આપવાનું છે સાથે ફ્રીમાં. જો તમને આ કવર આવશે અને ફોટો પણ ફ્રીમાં આપવાનો છે. અને આ ડિઝાઇનની વાત કરું તો કાંઈ ઘટે નહીં એવું જોરદાર ડિઝાઇન છે. તમે જુઓ, ખાલી એક વખત ડિઝાઇન જુઓ મારા બહેનો. પલ્લુ કમ્પ્લીટ આવશે, બ્લાઉઝવાળી સાડી છે. અને આના બધાય કલર એવા છે કે આમાં તમારે કયો કલર રાખવો એ 120% વિચારવું જ પડશે. તમે જોઈ શકો મારા બહેનો. તો તમે ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયો બીજા બહેનોને શેર કરી દો, જેથી બીજા બહેનો આ ફેન્સી સાડીનો લાભ લઈ શકે. તો રાહ શેની જોવો છો મારા બહેનો? આજે જ મુલાકાત કરો આપણી ઓમ સાડીમાં. લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. ખાલી કલર ચાર્ટ જો, બધા યુનિક જ કલર આપેલા છે. આવું તમને કોઈ દુકાન પાસે પૂરતી આટલી માહિતી મળી નહીં રહે. અને હું તમને વોટ્સઅપ દ્વારા આપણું એડ્રેસ પણ મોકલી આપીશ. તો આજે જ મુલાકાત કરો આપણી ઓમ સાડીમાં. જય માતાજી મારી વાલી વાલી બહેનો.